તેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે 5 કલાકે.
પોષણયુક્ત ભોજન એ માત્ર પેટ ભરવાનું નહીં, પરંતુ જીવનને સમૃદ્ધ બનાવવાનું સાધન છે. નમસ્કાર, હું હિતાંશ, આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. સંતુલિત આહાર, સ્વસ્થ જીવન, આ મુદ્દો એટલા માટે અત્યારે સાપેક્ષ બને છે કારણ કે પોષણ માહ 2025ના અવસર પર આ વિષય વધુ પ્રસ્તુત બને. આપણે બધા જ જાણીએ છીએ કે સારું સ્વાસ્થ્ય કોઈ દુકાનમાં નથી મળતું, તે આપણા રોજિંદા ખોરાકમાં જ છુપાયેલું છે. આ વિષયને જ આપણે વધુ ઊંડાણથી સમજવા માટે આજે આપણી સાથે દૂરદર્શનમાં સ્ટુડિયોની અંદર બે એક્સપર્ટ ઉપસ્થિત છે. ડૉક્ટર બીનાબેન વડાલિયા, જેઓ નિવૃત્ત નાયબ નિયામક, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના તેમણે કાર્યરત રહ્યા અને તેઓ આરોગ્ય નીતિઓ અને કુપોષણ નિવારણમાં ખૂબ અનુભવી છે. સાથે જ ખૂબ ખૂબ સ્વાગત છે બીનાબેન. સૌમ્યાબેન દવે, જેઓ ન્યુટ્રિશન કન્સલ્ટન્ટ છે UNICEFમાં, જેઓ બાળ પોષણ અને જાહેર આરોગ્યમાં પણ નિષ્ણાત તરીકે પોતાની ફરજ અદા કરે છે. તો સૌથી પહેલાં બીનાબેન, આપણે વાત એ કરવી છે કે આ પોષણમાં એક તો જે પ્રારંભ થઈ રહ્યો છે તો એ શું છે, કેમ ઉજવવામાં આવે છે અને સાથે સાથે એની થીમ શું છે આ વખતની?
બહુ સરસ સવાલ છે. પોષણમાં યુઝ્યુઅલી સપ્ટેમ્બર માસમાં ઉજવવામાં આવે છે, પણ આ વખતે 12મી સપ્ટેમ્બરથી 11મી ઓક્ટોબર એની ઉજવણી કરવાની છે. આ બધા જ જે ઉત્સવો તરીકે ઉજવવામાં આવે છે એનો જે મેઇન હાર્દ અથવા ઓબ્જેક્ટિવ એ છે કે લોકોને ન્યુટ્રિશન કે પોષણ અંગેની જાગૃતિ બને. બીજું કે જન આંદોલન અને જન આંદોલન દ્વારા લોકોને જનજાગૃતિ ડેવલપ થાય, ખાવાની પદ્ધતિ અને રાંધવાની પદ્ધતિઓમાં ફેરફાર થાય. કારણ કે આપ સમજજો કે ન્યુટ્રિશન એ કોષ કેન્દ્ર જેવું કામ કરે છે અને એ બધા જ પ્રોગ્રામ પર અસર કરે છે. એટલે જો ન્યુટ્રિશન બરાબર છે તો સ્વાભાવિક રીતે આપણે સ્વસ્થ અને નિરોગી રહી શકીએ. આ વખતની જે થીમ છે એ ઓબેસિટી એટલે મેદસ્વીપણા પર છે અને એવું પણ એક ટેગ આપવામાં આવી છે કે મેદસ્વી મુક્ત ગુજરાત. તો મેદસ્વીપણું એ ખાસ કરીને એડોલેસન્ટ ઉપર પણ વધારે અફેક્ટ કરે છે અને લેટર ઓન લાઈફમાં પણ અફેક્ટ કરે છે, જેનાથી શુગર ઉપર આપણે વધારે કંટ્રોલ કરવાનો છે અને ઓઇલ ઉપર વધારે કંટ્રોલ કરવાનો છે. બીજું કે એક એક પેડ માં કે નામ, એટલે આપણે વધારે વૃક્ષો વાવવાના છે અને વધારે આપણે ફળદ્રુપ જમીનની અંદર એવા ટ્રીઝ ઉત્પન્ન કરવાના છે કે જેને કારણે આપણે વધુ ન્યુટ્રિશનવાળો ખોરાક લઈ શકીએ. બીજી વસ્તુ છે મેન સ્ટ્રીમિંગ. અત્યાર સુધી વાત એવી છે કે સ્ત્રીઓ જ રસોઈ બનાવે, પણ પુરુષોની પણ આમાં એટલી જ ભાગીદારી છે, એ પણ આપણે એક મુદ્દા તરીકે લેવાનો છે. અને આઈવાયસીએફ એટલે ઇન્ફન્ટ યંગ ચાઇલ્ડ ફીડિંગ પ્રેક્ટિસીસને આપણે સુધારવાની છે. અને અર્લી ચાઇલ્ડ કેર એટલે શરૂઆતમાં બાળકની જેટલી સંભાળ રાખીએ અને એનું એજ્યુકેશન, કારણ કે આ વસ્તુ ભણતર જોડે પણ વણી લેવાની છે. આપણે યુઝ્યુઅલી ભણતરમાં આ કરિક્યુલમમાં લીધું નથી, એટલે આટલી બધી થીમ સાથે આ વખતે 2025ની અંદર આપણે આ પ્રોગ્રામને ઉત્સવ તરીકે ઉજવવાનો છે.
બિલકુલ ખરી વાત કહી બીનાબેન આપે. સૌમ્યાબેન, આપણે જોઈએ કે આપણે દરરોજ રોજિંદા જીવનની અંદર જમતા તો હોઈએ, પરંતુ એ આહાર પ્રત્યે આપણે કેટલા સજગ છીએ? જો એ પર્સપેક્ટિવથી હું પૂછું તો સંતુલિત આહાર, જેમ આપણે વાત કરી બેલેન્સ ડાયટ એટલે શું?
બેલેન્સ ડાયટની અગર વાત કરીએ તો બેલેન્સ ડાયટ એટલે એવો ખોરાક, એવો સમતોલ આહાર કે જે આપણે રોજિંદા જીવનમાં લઈએ, જેમાં આપણને પૂરતા પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન્સ, ફેટ્સ, મિનરલ્સ અને વિટામિન્સ મળે. એટલે અગર લેમેન લેંગ્વેજમાં વાત કરું તો આપણા થાળીમાં દાળ, ભાત, રોટલી, શાક, સેલેડ, દૂધ તથા દૂધની બનાવટો, યા તો આપણે દૂધ લેતા હોઈએ છીએ જમવા જોડે અથવા દહીં લેતા હોઈએ છીએ, છાશ લેતા હોઈએ છીએ. તો દિનચર્યામાં આખા દિવસ દરમિયાન જો આપણા ખાદ્ય જૂથો અલગ અલગ લેવામાં આવે તો આપણને એ બહુ અગત્યનું રોલ પ્લે કરે છે કે એ સારી રીતે આપણે આપણું શરીરને ચલાવી શકીએ અને આપણા કાર્યમાં એ મદદરૂપ થઈ શકે. એટલે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે બધા ખાદ્ય જૂથ રેગ્યુલર બેસિસ પર રોજના આહારમાં એને સામેલ કરવું ખૂબ જરૂરી બને છે.
જી, તો મેમ આની સાથે બીનાબેન, એટલે આપણે એમ જોઈએ કે ભાઈ કુપોષણ છે એ આમ સામાન્ય રીતે કોઈ બાળકને, એટલે અત્યારે ઘણી વખત બાળક જન્મે અને પછીનો એનો એક જે સમયગાળો હોય, તો કુપોષણ એ કોને કહેવાય અને કેવી રીતના એ કુપોષણને જોઈ શકાય, એના પ્રારંભિક લક્ષણો શું હોય?
આમ તો ગુજરાતની નહીં, આખા ભારતની બહુ જ મોટી સમસ્યા હોય તો કુપોષણ છે, જેને યુઝ્યુઅલી અમે માલન્યુટ્રિશન કહીએ છીએ. પણ માલન્યુટ્રિશન બે ટાઈપનું હોઈ શકે, એક અંડર ન્યુટ્રિશન પણ હોય ને એક ઓવર ન્યુટ્રિશન હોય, જેને પછી આપણે લેટર ઓન ઓબેસિટીને એવું કહી શકીએ. પણ મોટાભાગના જે અત્યારે ભારત દેશની અંદર ને ખાસ કરીને ગુજરાતમાં જે જોવા મળે છે એ અંડર ન્યુટ્રિશન એટલે સિવિયરલી એક્યુટ માલન્યુટ્રિશન જોવા મળે છે. અને આ બાળક જે જો દેખાવમાં જ એની ઉંમર પ્રમાણે એનું વજન બરાબર ના હોય, ઉંમર પ્રમાણે એની હાઇટ બરાબર ના હોય, પગમાં સોજા આવેલા હોય, પેટ ગાગરડી અને હાથ પગ દોરડી જેવા હોય, ચામડી જે સૂકી પડી ગયેલી હોય, વાળ જે છે એની ક્વોલિટી બરાબર ના હોય, એ બાળકની ઇમ્યુનિટી એટલી બધી ડાઉન હોય, રોગ પ્રતિકારક શક્તિ, કે એ વારે વારે માંદું પડી જતું હોય, એને ચીડચીડિયાપણું હોય, એ થોડું આપણને દેખાવમાં જ રડતું હોય એવું લાગ્યા કરે. અને આવા બધા લક્ષણોને કારણે માતાને પણ ખબર પડી જાય કે આ બાળકને કંઈક તકલીફ છે. અને ડેફિનેટલી અમારું જે ડિપાર્ટમેન્ટ છે, જેમાં આશાથી માંડીને ઘણા બધા આંગણવાડી વર્કર છે, એએનએમ બેન છે, એ બધા જ લોકો બહુ સુંદર રીતે સમુદાય કક્ષાએ કામ કરી રહ્યા છે. તો મારી દ્રષ્ટિએ પહેલાં એનો ગ્રોથ ચાર્ટ પ્રમાણે એ કઈ લેવલ ઉપર આવે છે, રેડ ઝોનમાં આવે છે કે યલો કે ગ્રીનમાં, એ બધું ડિસાઇડ કરવું પડે અને એ રીતે આપણે આગળ ડૉક્ટરને બતાવીને ટ્રીટમેન્ટ શરૂ કરવી પડે.
બિલકુલ. સૌમ્યબેન, આપણે જાણીએ કે જેમ બ્રેસ્ટ ફીડિંગ એક રહેતું, બ્રેસ્ટ ફીડિંગ અથવા કમ્પ્લિમેન્ટરી ફીડિંગમાં રિસ્પોન્સિવ ફીડિંગ એની જે પ્રેક્ટિસ રહેતી મને અમારા જણાવશો?
બહુ ઇમ્પોર્ટન્ટ આ મુદ્દો છે કે ભલે આપણે સ્તનપાનની વાત કરીએ યા ઉપરી આહાર જ્યારે ચાલુ કરતા હોઈએ એની વાત કરીએ, તો રિસ્પોન્સિવ ફીડિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને એના માટે હંગર ક્યુઝ, એટલે બાળકને ભૂખ લાગી છે કે નહીં એ લક્ષણો જ્યાર સુધી માતા પિતાને ખ્યાલ નહીં આવે ત્યાર સુધી બાળકને એ ટાઈમલી આહાર નહીં આપી શકે, ભલે પછી એ સ્તનપાન હોય અથવા તો ઉપરી આહાર હોય, જે બી ઉંમર પ્રમાણે બાળકને આપવાનું હોતું હોય છે. તો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે બાળકની ભૂખના લક્ષણો અથવા સંકેતો માતા પિતાને ખબર હોવી જોઈએ. આપણને જનરલી જોઈએ તો બાળક રડે ત્યારે ખબર પડે કે અચ્છા ચલો એને કંઈક ભૂખ લાગી છે તો હવે આપણે એને જમવાનું આપીએ અથવા સ્તનપાન માટે યા ધાવણ આપીએ.
હમ
તો બાળક રડે નહીં ત્યાં સુધી રાહ જોવાની નથી. પણ થઈ શકે જ્યારે નાના બાળકોની વાત કરું, અગર હું ધાવણ વિશેની વાત કરું તો પહેલાં 6 મહિના બાળક અગર હલનચલન કરે છે યા આંગળી મોઢામાં નાખે છે યા માતા અગર રૂમમાં ફરી રહી છે અને એ બી જોઈ રહ્યો છે યા જોઈ રહી છે માતા તરફ, તો એ લક્ષણો એ સંકેતો ખબર પડવી જોઈએ એઝ મધર ઓર ફાધર કે ભાઈ હવે બાળક ભૂખ્યું થયું છે અને એને ધાવણ આપવું ખૂબ જરૂરી બને છે.
હમ બરાબર.
એ જ રીતે જ્યારે બાળક મોટું થઈ જાય છે, એટલે 6 મહિના પછી આપણે ઉપરી આહારની શરૂઆત કરતા હોઈએ છીએ, તો એ સમયે બી બાળકને ભૂખ્યું થયું છે કે નહીં એ જ્યારે રડે ત્યાર સુધી રાહ નથી જોવાની, પણ બાળકને પહેલાં તમે ખાવાનું આપો અને એના ઉંમર પ્રમાણે હોવું જોઈએ.
હમ
એટલે અર્ધઘટ ખોરાકથી આપણે શરૂઆત કરવાની હોય છે અને જેમ જેમ બાળક મોટું થતું જાય છે એ રીતે એની ક્વોન્ટિટી, ક્વોલિટી અને ફ્રીક્વન્સી બી બદલાતી હોય છે. અને પહેલાં બાળક પહેલાં ખાઈ લે, કેમ કે હવે નવો સ્વાદ આવે છે. પહેલાં તો ખાલી 6 મહિના સુધી એને ધાવણ જ મળતું હતું, પણ હવે જ્યારે 6 મહિના પછી બાળક મોટું થાય છે અને એને અલગ અલગ નવા સ્વાદ આપીએ છીએ તો એનો ટેસ્ટ ડેવલપ થાય છે. તો એ ઇમ્પોર્ટન્ટ એ બહુ અગત્યનું છે કે બાળકને એક તો ટેસ્ટ ડેવલપ થાય છે એટલે માતા પિતાએ એમાં મહેનત કરવી પડશે. જે રીતે બીના મેડમે કીધું કે ખાલી માતાની જવાબદારી નથી પણ આમાં પિતાની જવાબદારી અને ભૂમિકા બી આવી જાય છે. અને રિસ્પોન્સિવ ફીડિંગ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. બાળક જોડે બેસો, એને વાલ કરો, એણે ખાઈ લીધું છે તો એને પ્રોત્સાહિત કરો અને નથી ખાતું તો એને જબરજસ્તી યા મારવાની જરૂર નથી, પણ એના જોડે રમો, એને થાળી આપો, ભલે એ થાળીના બહાર કાઢી દે યા ફેંકી દે, પણ એને એ કરવા દો અને સાથે સાથે એને ખવડાવો.
હમ હમ
પણ એ ખાસ ધ્યાન રાખવાનું છે કે ટીવી અને મોબાઈલ સામે બાળકને ખવડાવવાનું નથી, કેમ કે એને ખબર નહીં પડે કે એણે શું ખાધું અને શું સ્વાદ હતું. એટલે રિસ્પોન્સિવ ફીડિંગ અને હંગર ક્યુઝ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
બિલકુલ ખરી વાત. દર્શકો, આપને પણ આ વિષયને લઈને કોઈ આપના પ્રશ્નો હોય છે તો સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે 07926853814 અથવા 268 53 816, આ નંબર ઉપર આપ કોલ કરીને અમારા એક્સપર્ટને પ્રશ્ન પૂછી શકો છો. અત્યારે એક પંચમહાલથી કોલર જોડાય છે, મનોજભાઈ. જી મનોજભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હાજી, હવે મારે દીકરાની વહુ પ્રેગ્નન્ટ છે.
જી.
હવે દીકરાની વહુ પ્રેગ્નન્ટ છે, હવે એને આઠમો મહિનો ચાલી રહ્યો છે. હવે એ શું ખાય તો એનું બાળક હેલ્ધી જન્મ થાય?
જી.
પ્રશ્ન તો તમારો ખૂબ જ સરસ છે, પણ આ પ્રશ્ન જો તમે બીજા કે ત્રીજો મહિનો હતો ત્યારે પૂછ્યો હોત તો કદાચ વધારે ઉપયોગી થાત, કારણ કે હવે તો લગભગ આપણે કિનારે પહોંચી ગયા છીએ. આઠમો મહિનો આવ્યો એટલે હવે તમારી પાસે એક જ મહિનો રહ્યો, પણ જાગ્યા ત્યારથી સવાર વાંધો નથી. ખાસ કરીને પ્રેગ્નન્ટ જે પણ વુમન છે એને બાળકનું ડેવલપમેન્ટ અને એની પોતાની હેલ્થ સારી રહે એના માટે વધારે પ્રોટીન લેવું જોઈએ. એટલે શીંગ ચણા છે અને આયર્નયુક્ત આહાર, કારણ કે તમારી જે વહુ છે એનું હિમોગ્લોબિન પણ 10-12 ટકાથી ગ્રામથી વધારે નહીં હોય. એટલે તમારે જે પણ આઈએફએ ગોળી આપી છે, આયર્ન ફોલિક એસિડ, એ રોજ લેવાની છે સવારે અને સાંજે કેલ્શિયમની ગોળી લેવાની છે. સાથે સાથે લીલા પાંદડાવાળા શાકભાજી અને ફણગાવેલા કઠોળ એ રોજ ઉપયોગમાં લેવાના છે. મારી દ્રષ્ટિએ બેન ગમે તે ખાઈ શકે છે, એમાં કોઈ જ અહીંયા બંધન નથી. જે પણ વસ્તુ અતિ સર્વત્ર વર્જયેત, વધારે પડતું કોઈ વસ્તુ નહીં, પણ દર 2 કલાકે થોડો થોડો ખોરાક લે. અને સિઝનલ ફ્રૂટ છે, દૂધ અને દૂધની બનાવટ છે, પ્રોટીનયુક્ત આહાર છે અને ડાબા પડખે સૂવાનું રાખે. મને એમ લાગે છે કે આઠમા મહિને આટલું આપણે કરીએ, કારણ કે પેટ જે મોટું થાય એને કારણે હોજરી પણ દબાય એટલે એને થોડું ડિસ્કમ્ફર્ટ લાગે. તો મારી દ્રષ્ટિએ આટલું તમે કરો તો મારી દ્રષ્ટિએ ખૂબ સારું છે. લીલા પાંદડાવાળા શાકભાજી એને વધારે આપશો તો વધારે સારું.
જી. આપણી સાથે અન્ય એક દર્શક જોડાય છે, નવીનભાઈ વેગડાજી, આપનો પ્રશ્ન જણાવો.
ડૉક્ટર સાહેબને મારે એક પ્રશ્ન છે. મારો બાબો 3 વર્ષનો છે. એ ખોરાક ખાય છે બધો, પણ એનું શરીર આમ થતું નથી, એનું વેઇટ વધતો નથી.
જી.
હા, બહુ સરસ સવાલ છે, કારણ કે આ યુઝ્યુઅલી દરેક મા બાપનો સવાલ હોય છે. પૈસાદાર ગરીબ બધા લોકોનો આ પ્રશ્ન છે. પહેલી વસ્તુ કે પડીકા જો તમે ખવડાવતા હોય, જે પેકેટ ફૂડ છે, વેફર્સ ને બિસ્કિટ્સ ને, એ સંપૂર્ણ બંધ કરી દો. આ પહેલો સવાલ. બીજો કે હિમોગ્લોબિન એનું ચેક કરાવી લઈએ આપણે કે એ બરાબર છે કે નહીં, એ પણ એક મુદ્દો છે.
કરમિયાની દવા અમે ફેબ્રુઆરી અને ઓગસ્ટમાં એક અમારી ડ્રાઈવ હોય છે હેલ્થ ડિપાર્ટમેન્ટમાં, અમે કમ્પલસરી દરેકને, દરેક બાળકને ખવડાવતા હોઈએ છીએ. એટલે એ પણ તમે કોઈ પણ અમારી આશાબેનનો કોન્ટેક્ટ કરી અને ગોળી હવે ડ્રાઈવ આવે જ છે તો તમે એ ગોળી ગળાવી દેશો. મારી દ્રષ્ટિએ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. સૌથી અગત્યની વસ્તુ, જો બાળક એક્ટિવ છે, બહુ જ સરસ દોડે છે, હાંફતું નથી અને એકદમ સરસ રીતે મેન્ટલી અને ફિઝિકલી બરાબર લાગે છે, તો વજન જોડે બહુ કોઈ બહુ મુશ્કેલી હોતી નથી. હા, પણ એ વજન જોડે મુશ્કેલી નથી એમ કહીને બેસી રહેવું પણ એટલું જરૂરી નથી. તમે કોઈક એકવાર ડૉક્ટરને બરાબર ચેક કરાવી લો, તમે એનો ગ્રોથ ચાર્ટ જુઓ, દર મહિને ગ્રોથ ચાર્ટ ઓબ્ઝર્વ કરવાનો હોય છે. અને મારી દ્રષ્ટિએ જો એ ખોરાક બરાબર લે અને ખોરાકમાં જો બિસ્કિટ અને વેફર બંધ કરશો એટલે કમ્પલસરી એ રોટલી, દાળ ભાત, શાક, અને મને એવું લાગે છે કે ગુજરાતી ખાણું પોષણનું લાણું. જો ગુજરાતી ખાણું એ ખાશે તો એ પોષણથી ભરપૂર છે અને એની અંદર કાર્બોહાઈડ્રેટ, ચરબી અને પ્રોટીન બધું જ છે.
ક્યા વાત.
એટલે મારી દ્રષ્ટિએ તમે તમારો ખોરાક એને વ્યવસ્થિત ખવડાવો અને બહારનું સદંતર બંધ કરી દો તો તમારું બાળક એકદમ સરસ રીતે વ્યવસ્થિત થઈ જશે.
અને જો અગર આંગણવાડી કેન્દ્રમાં બાળક રજિસ્ટર્ડ છે તો એને મહિને 4 બાલશક્તિના પેકેટો બી મળતા હશે, તો એમાંથી બી અલગ અલગ વાનગીઓ બનાવીને બાળકને ખવડાવી શકીએ છીએ અને વજન વધારવામાં મદદરૂપ બની શકે છે, કેમ કે ફોર્ટિફાઈડ છે.
બહુ સરસ, બહુ સરસ વાત કરી.
અન્ય એક દર્શક જોડાયા છે જસદણથી. જી, આપનો પ્રશ્ન જણાવો.
હાજી, બોલો
લાગી રહ્યું છે ટેકનિક. હા પ્રવીણભાઈ, પ્રશ્ન જણાવો.
હલો. એ કે સાહેબ, અમારે બાળક જે છે ને, હા,
હા, બોલો બોલો.
બોલો.
એ મારા દીકરાનો બાબો છે ને, એ 8 મહિનાનો છે.
હમ
જી.
હમ.
તો અત્યારે હવે એને શું ખોરાક આપવો?
પહેલી વસ્તુ એ છે કે 6 મહિના સુધી માત્ર સ્તનપાન આપવાનું હતું, પણ જેવો 6 મહિના પૂરો થાય એટલે એને પૂરક આહાર ચાલુ કરવાનો છે. એનો મતલબ એવો નથી કે બ્રેસ્ટ ફીડિંગ બંધ કરી દેવાનું છે, સ્તનપાન તો ચાલુ જ રાખવાનું છે, પણ પૂરક આહાર, આની અંદર જાડી દાળ યુઝ્યુઅલી ચમચીમાં ચોંટે એવી વસ્તુ આપવાની છે. આપણે પાણીના પચકારા જેવી રાબ કે સૂપ કે દાળનું પાણી કે મગનું પાણી આપીશું તો બાળકનું વજન બિલકુલ નહીં વધે. તો ધીમે ધીમે કરતાં તમે પૂરક આહારની અંદર ક્વોલિટી માટે તમે ખીચડીની અંદર દૂધી, પાલક, ઘી, તેલ ગમે તે મિક્સ કરી શકો અને એને વધારે પોષણયુક્ત બનાવી શકો. એટલે મારી દ્રષ્ટિએ તમે એને કોઈ પણ ખોરાક આપી શકો, પણ એકદમ સોલિડ, કારણ કે બાળક અત્યારે દૂધથી જ ટેવાયેલું છે ને અચાનક કેળું આપી દો તો એના ગળામાં અટકી જાય. એટલે એકદમ સોલિડ ફૂડ ચાલુ નહીં કરો.
સેમી સોલિડથી આપણે ધીમે ધીમે ચાલુ કરીએ અને એમાં ઘી તેલ અવશ્ય નાખજો, પાલક દૂધી નાખજો. તો મને એમ લાગે છે કે આપણે બાળકને ધીમે ધીમે કરતાં, અને બીજું કે આપણને પણ ચાઇનીઝ આપે પહેલી વાર તો આપણને અઘરું પડે, તો એને વેરાયટી આપો અને ઘરનું ફૂડ આપો. ઘણા લોકો એવું કહે છે કે મોંઘું એટલું સારું એટલે બહારના ડબ્બા લાવી દે છે, જેની કોસ્ટ 500થી 1000 રૂપિયા હોય. મારી દ્રષ્ટિએ 500 1000માં તો ઘણા બધા કઠોળ અને ઘણા બધા શાક આવી જાય અને એમાં બાળક વધુ હેલ્ધી તમારું થઈ શકશે. એટલે મારી દ્રષ્ટિએ ઘરનું જ ખાય અને માતાએ બનાવેલું ખાય, જેમાં પ્રેમ પણ ઉમેરાશે અને મને લાગે છે બાળક ક્યારેય માંદું નહીં પડે.
વાહ, ક્યા વાત હૈ. બાબરાથી આપણી જોડે એક દર્શક મિત્ર જોડાય છે, કરશનભાઈ. જી કરશનભાઈ, સવાલ જણાવો. કરશનભાઈ, હલો.
હાલો.
હા, પ્રશ્ન જણાવો.
એ બાળક 10-11 વર્ષનું થાય ત્યાં લગી પથારીમાં પેશાબ કરી રહે છે, એનો શું ઉપાય હોય એમ? પથારી પલાળી મૂકે છે રાત્રે.
10-11 વર્ષનો છે.
હા,
પહેલી વસ્તુ કે 10-11 વર્ષનો બાળક પણ પથારી પલાળે, પહેલી વસ્તુ તો એને નાનપણથી જ એને એક પ્રકારની ટ્રેનિંગ આપણે આપવી પડે કે એને દર એક કલાકે બાથરૂમમાં જઈને પેશાબ કરાવવો પડે. પણ આનું એકવાર યુરિન એક્ઝામિનેશન આપણે ચોક્કસ કરાવી લઈએ. પહેલું તો એ કે ડાયાબિટીસ નથી ને, કારણ કે અત્યારે નાના બાળકોમાં ડાયાબિટીસ જુવિનલ બહુ જોવા મળે છે.
જુવેનાઇલ.
એટલે જ્યારે બાળક આટલું બધું પથારી પલાળતું હોય તો એનું યુરિન શુગર અને બ્લડ શુગર અવશ્ય કરાવવું જોઈએ, મારી દ્રષ્ટિએ પહેલો મુદ્દો. એટલે નાના જે પીડિયાટ્રિશિયન છે, બાળકોના ડૉક્ટર, એને બતાવો અને એનું યુરિનમાં કોઈ પસ સેલ જતા નથી કે શુગર નથી જતી એ ડેફિનેટલી ચેક કરાવો. અને થોડીક ટ્રેનિંગ રાત્રે ઉઠાડી ઉઠાડીને પણ જો તમે એને પેશાબ કરવા લઈ જશો, થોડીક મા બાપને તકલીફ પડે, પણ જ્યારે આપણે સારી હેબિટ ડેવલપ કરવી હોય તો આપણે થોડોક ભોગ તો ચોક્કસ આપવો પડે.
બિલકુલ. સૌમ્યબેન, આપણે જોઈએ કે આ જે અત્યારે સિઝન ચાલી રહી છે, આમ જુઓ તો ઋતુ પરિવર્તનનો એક કાલખંડ સમયગાળો છે, તો આ સમયગાળા દરમિયાન કેમ રોગોનું પ્રમાણ આટલું વધારે રહેતું હોય અને એને નિવારવા માટે શું કરવું જોઈએ?
હમ.
એનો જવાબ હું આપીશ, કારણ કે ભાદરવો એ બધી જ જે ઋતુ છે એમાં સૌથી ખરાબમાં ખરાબ ઋતુ હોય તો ભાદરવો છે.
હા.
અને શ્રાદ્ધ પક્ષ પણ આવે છે, તમને બધાને ખ્યાલ જ હશે કે શ્રાદ્ધ પક્ષ આવે. અહીંયા પિત્ત જે છે એનો પ્રકોપ વધારે જોવા મળે છે, કારણ કે ભેજવાળી હવા છે, વરસાદની સિઝન છે, એટલે પિત્ત પ્રકોપ થાય છે, જેને કારણે ગેસ, એસિડિટી અને બીજું કે ઘણા બધા તાવને રિલેટેડ પણ રોગ થાય, મચ્છરો હોય રેની સિઝનને કારણે, એટલે ડેન્ગુ, મલેરિયા આવા બધા રોગો પણ જોવા મળે. મારી દ્રષ્ટિએ જ્યારે પણ ભાદરવો આવે ત્યારે તમારે વેલાવાળા શાકભાજી વધારે લેવા જોઈએ, જેમાં આપણે ગલકા, તુરિયા, ટીંડોળા, કારેલા, દૂધી, આ પરવળ, આ બધી જ વસ્તુઓ અત્યારે બેસ્ટ છે સિઝન માટે અને બહુ જ આપણને 20 રૂપિયા 250, 40 રૂપિયા 500, 30 રૂપિયા 500 મળી રહેતું હોય છે. તો મારી દ્રષ્ટિએ આ શાકભાજીનો વધારે ઉપયોગ કરવો જોઈએ. અને બીજું કે શ્રાદ્ધ પક્ષ આવે એટલે દરેક શ્રાદ્ધમાં આપણે ખીર બનાવીએ, એટલે અગિયારે 11 દિવસ મારી દ્રષ્ટિએ ખીર ખાવી જોઈએ. ખીર છે વાયુનો મારક છે, તો એ આપણે કરી શકીએ. થોડોક સૂંઠનો ઉપયોગ અને ગંઠોડાનો ઉપયોગ કરીએ. અને મારી દ્રષ્ટિએ આ રીતે જો ફ્રૂટની અંદર ખટાશવાળું કોઈ પણ ફ્રૂટ નહીં, પણ કેળા, ચીકુ, પણ કેળાને દૂધ નહીં, એકલા કેળા અને 2 કલાક પછી દૂધ, એવી રીતે યુઝ કરો તો તમે ભાદરવાને જીતી શકશો અને કોઈ પણ રોગ નહીં થાય. અને દૂધમાં હળદર નાખીને પીવાનું રાખીએ તો મને લાગે છે કે ગોલ્ડન મિલ્ક પીએ તો ગોલ્ડ મિલ્ક પીવું જોઈએ,
બરાબર.
હમ
એવું મારી દ્રષ્ટિએ વાયરલ માટે વધારે સારું રહેશે.
જી, બિલકુલ. આપણી જોડે એક અન્ય દર્શક જોડાય છે બોટાદથી ગિરધરભાઈ. જી ગિરધરભાઈ, સવાલ જણાવો.
મારે એક બેબી છે ને, એને એક 20 દિવસનું બાળક છે
હમ
અને એનું મસ્તક તો થોડુંક લાંબુ પાછળથી છે અને અહીંયા દવાખાને ડૉક્ટરને બતાવ્યું તો એને એમણે લોકોએ એવું કીધું કે સીધું થઈ જશે.
નોર્મલ ડિલિવરી છે?
હા, નોર્મલ ડિલિવરી.
હા, ઘણીવાર નોર્મલ ડિલિવરી જ્યારે આપણે થતી હોય ત્યારે માથું છે એ થોડું લાંબુ જોવા મળે, પણ સમયાંતરે એ બ્રેઇન અને બધું સરસ સેટ થઈ જાય અને ફરી પાછું તમારું એ જે માથું છે સરખું થઈ જતું હોય છે. થોડુંક એને માલિશ અને એક્સરસાઇઝ ને એ બધું કરાવીએ તો મને લાગે છે કે બહુ ગંભીર નથી. અને ડૉક્ટરે જો જોયેલું હોય અને ડૉક્ટરે કીધું હોય કે કોઈ ગંભીર પ્રશ્ન નથી તો ગંભીર પ્રશ્ન નહીં જ હોય. એટલે બહુ ટેન્શન ના કરો, નોર્મલ ડિલિવરીમાં ઘણીવાર આવું થઈ શકતું હોય છે.
જી, આગળ વધીએ. સૌમ્યબેન, આપણે જોઈએ કે આ પોષણમાં જે સમગ્ર માહ એક મહિના માટેનો જે આખો આ પ્રોગ્રામ રહેતો હોય એ દરમિયાન સરકાર દ્વારા કેવા પ્રકારના પ્રયાસ હાથ ધરવામાં આવતા હોય?
બિલકુલ. સરકાર દ્વારા અગર આ વાત કરીએ તો આખા મહિનામાં અલગ અલગ પ્રવૃત્તિઓ થતી હોય છે ફિલ્ડ લેવલમાં. આંગણવાડી સેન્ટર પર વાત કરીએ યા કમ્યુનિટી પર વાત કરીએ, અને ખાલી એવું નથી કે ખાલી એક જ વિભાગ આમાં ઇન્વોલ્વ હોય છે, પણ જેટલા બી સરકારી વિભાગ હોય છે જે ડાયરેક્ટલી યા ઇનડાયરેક્ટલી ન્યુટ્રિશન પ્રોગ્રામ્સને સપોર્ટ કરતા હોય છે, એ બધાને આ પોષણ માહ દરમિયાન એ લોકો ઘણી બધી પ્રવૃત્તિ કરતા હોય છે અને જન આંદોલન અને જનજાગૃતિ કરતા હોય છે. અને ખાસ કરીને અગર આંગણવાડી સેન્ટરની વાત કરું તો ઘણા બધા કમ્યુનિટી બેઝડ ઇવેન્ટ્સ થતા હોય છે, ડેમોન્સ્ટ્રેશન થતા હોય છે. જે લાભ સરકાર આપતા હોય છે એ લાભને કેવી રીતે વધારી શકાય છે એ પ્રયત્નો કરવામાં આવે છે અને વધારેથી વધારે જનજાગૃતતા ફેલાવવામાં આ મહિનો મદદ કરે છે.
બિલકુલ. બીનાબેન, એક આપણે જોઈએ કે બાળકના જન્મ પછી 1000 દિવસ એ ખૂબ મહત્વપૂર્ણ રહેતા, તો આ 1000 દિવસ શું છે અને એનું મહત્વ શું?
આ પ્રશ્ન ખૂબ જ સરસ છે. આપણા પ્રેગ્નન્સીના 270 દિવસ એટલે કે 9 મહિના અને 365 ને 365 એમ ટોટલ 1000 ડેઝ, એટલે બાળક જન્મે એટલે ગર્ભમાં રહ્યો અને બાકીના 2 વર્ષ એને 1000 ડેઝની જર્ની કહેવાય છે. મારી દ્રષ્ટિએ 2 વર્ષનું બાળક થાય ત્યારે લગભગ 45 to 50% brain development થઈ જાય અને 5 વર્ષનું થાય ત્યારે 95% બ્રેઇનનું ડેવલપમેન્ટ થઈ જાય. જો તમે અત્યારે એન્ટીનેટલમાં ફોલિક એસિડ, આયર્ન ને બધું સારું ખોરાક લીધો છે અને પછી 2 વર્ષ પછી 2 વર્ષ દરમિયાન તમે બાળકને બ્રેસ્ટ ફીડિંગ અને કોમ્પ્લિમેન્ટરી આહાર, બહારના કોઈ ડબ્બા બબ્બા કંઈ નહીં પણ સ્તનપાન સાથે તમે કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ આપ્યું છે, પૂરક આહાર આપ્યો છે, તો મને એવું લાગે છે કે પછી તમારે ટ્યુશન કરાવવાની પણ જરૂર નથી. તમારા બાળકનું બ્રેઇન ડેવલપમેન્ટ 95% તો 2 વર્ષમાં 5 વર્ષમાં પતી જાય છે અને આપણે પછી ફાંફા મારીએ છીએ ટ્યુશન કરીને 90% લાવવા માટે. પણ જો તમારું બાળક 3 કે 5 વર્ષ સુધીમાં મેક્સિમમ બ્રેઇન ડેવલપમેન્ટ થઈ ગયું તો પછી તમારે એને કોઈ જ પ્રયાસ કરવાની જરૂર નથી. એ આપોઆપ ઘણા બધા પર્સન્ટેજ લાવી શકશે, ઘણા બધા શ્લોકો બોલી શકશે, ગીતાના શ્લોકો પણ બોલી શકશે. એટલે મારી દ્રષ્ટિએ આ 3 મહિના 3 વર્ષ એટલે 2 વર્ષ અને સગર્ભાવસ્થા એ ઇન્વેસ્ટમેન્ટ ઘણું બધું વ્યાજ આપે છે જે આપણને લોકોને ખબર જ નથી. તો મારી દ્રષ્ટિએ ખોરાક, બ્રેસ્ટ ફીડિંગ અને કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ આના ઉપર આપણે ફોકસ કરવાની ખૂબ જ જરૂર છે.
બિલકુલ. આપણી જોડે અન્ય એક દર્શક જોડાયા છે. જી, આપનો સવાલ જણાવો. લકી રાજભાઈ, પ્રશ્ન જણાવો.
હલો.
હા જી, સવાલ જણાવો આપનો.
હાજી સર, મારે બેબી આપણે વરસ દિવસની ઉપરની ઉંમર થઈ ગઈ છે એની વરસ દિવસ ઉપર છે.
જી.
અને હજી સુધી એક દાંત નથી આવ્યો સર.
કોઈ ટેન્શન કરો નહીં, દાંત તો ઘણીવાર 1.5 વર્ષે પણ આવતા હોય છે. જો બાળક હેલ્ધી છે, બ્રેસ્ટ ફીડિંગ બરાબર લે છે તો દાંતની બિલકુલ ચિંતા ના કરો. અને જોડે જોડે વિટામિન ડીના ને એવા ડ્રોપ્સ પણ ડૉક્ટર લખી આપતા હોય છે, એ તમે ચાલુ કરો અને કર્યું જ હશે મારી દ્રષ્ટિએ. એટલે ટેન્શન ના કરો, દાંત એ આવી જશે, ચાલશે પણ ખરા. પણ એટલું જોયા કરજો કે એનું વજન વધે છે કે નહીં અને બ્રેસ્ટ ફીડિંગ અને કોમ્પ્લિમેન્ટરી એટલે પૂરક આહાર બરાબર લે છે કે નહીં. અને ખોરાકની અંદર કેળું છે, દૂધ છે અને ખીચડી, ઘી, આ બધી વસ્તુઓ જે છે, લીલા પાંદડાવાળા શાકભાજી, એ બધું આપવાનું ચાલુ કરી દો. દાંત ચોક્કસ આવશે, જસ્ટ don't worry.
બિલકુલ મેમ, સ્વાસ્થ્યને લઈને વાત જ્યારે ચાલતી હોય ત્યારે ખૂબ બધા દર્શકો પણ આપણી સાથે સહભાગી થતા હોય, સમયની એક મર્યાદા છે એની સાથે મેમ, સૌમ્યા મેમ, આપનાથી એકદમ શોર્ટની અંદર પોષણ માહને લઈને આપનો મેસેજ શું અમારા દર્શકો માટે?
ખાસ કરીને હું એ જ વાત કરીશ કે જેટલા બી બાળકો, નાના બાળકો છે, માતાઓ છે, સગર્ભા છે, ધાત્રી છે, તમે પૂરતું અને સ્વસ્થ પોષણ માટે ખૂબ સારું ડાયટરી ડાયવર્સિટીની વાત કરું તો જે તમારી થાળી છે એ ખૂબ સારી રીતે તમે બનાવો અને ખાઓ, અને જેટલી બી સેવાઓ છે આંગણવાડી કેન્દ્ર પર એ પૂરેપૂરી તમે લો.
જી મેમ, આપનો મેસેજ શોર્ટમાં.
એક અકેલા થક જાએગા મિલકર હાથ બઢાના, સાથી હાથ બઢાના. આ એક વ્યક્તિનું કામ નથી, આ યજ્ઞમાં બધાએ જ આહુતિ આપવી પડશે અને પોષણ કોષ કેન્દ્ર છે એ સમજીને બધા જ આ યજ્ઞમાં આહુતિ આપીએ તો આવનાર ભારત છે સ્વસ્થ ભારત હશે.
વાહ, ક્યા વાત હૈ. બીનાબેન આપનો, સૌમ્યાબેન આપનો, આપે ખૂબ ઊંડાણપૂર્વક આપણા દર્શકોને પણ સંતોષકારક જવાબ આપ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જી, તો દર્શકો, સ્વસ્થ આહારથી રોગોને દૂર રાખો, કારણ કે નિવારણ એ સારવાર કરતાં વધુ સારી છે.
thank you.
આજની આ વિશેષ ચર્ચા અહીં પૂર્ણ થાય છે, પરંતુ સંતુલિત આહાર અને સ્વસ્થ જીવનશૈલી પ્રત્યેની જાગૃતિ અને એના પ્રયાસો એ ચાલુ રહેશે. અમે આશા રાખીએ છીએ કે આજની આ ચર્ચા આપને પણ પોષણ અને આરોગ્યને લગતા મુદ્દાઓને સમજવામાં મદદરૂપ બની હશે. હવે આવશ્યકતા છે ફક્ત તેના અમલની. આજે બસ આટલું જ. હું હિતાંશ રજા લઉં છું. નમસ્કાર.
મા બાપને ભૂખે મરે એ પુત્રને ધિક્કાર છે.
કે તમારા મા બાપે તમારા જેટલા જન્મદિવસ ઉજવ્યા છે એટલી જો તમે એની પુણ્યતિથિ ઉજવશો તો તમે એનું થોડુંક ઋણ ચૂકતે કર્યું ગણાશે, એટલું યાદ રાખજો. પણ
બેટા તારું મુખડું જોવા લાગી મારી આંખ રોવા.
આ દુનિયાના તમામ દીકરાઓને પ્રાર્થના કરું છું મારા બાપ કે શ્રવણ બનો. તમારી પત્ની જો તમારા માન બાપની સેવા કરવાની ના પાડે ને તો શ્રવણ થઈ જાઓ, મૂકી આવો એકવાર જઈને કે રાખો તમારી, મારે નથી જોતી. સંતાનથી સેવા ચાહો તો સંતાન છો, સેવા કરો, તમે જેવું કરો એવું ભરો, ભાવના ભૂલશો નહીં.
મા બાપ કેરા ઋણને ભાઈ, સંતાનો કોઈ ભૂલશો નહીં.
મા બાપના ઋણમાં આપ શ્રોતાઓનું સ્વાગત કરું છું. અમદાવાદ દૂરદર્શન તરફથી આપ લોકોને મા બાપનું ઋણ શું છે, વિવિધ દાખલા દ્રષ્ટાંતો સાથ અનેક સંદેશાઓ પહોંચાડવાનો એક ઉત્તમ પ્રયત્ન છે.
ગયા એપિસોડની અંદર મેં આપને એ વૃદ્ધાશ્રમની માં આજ પણ વૃદ્ધાશ્રમની અંદર રહી પોતાના સંતાનોને યાદ કરે છે અને એ સ્વાર્થી દીકરાઓ પોતાના સ્વાર્થને સાધવાને માટે 2 કલાક માટે પોતાના પિતાને લઈ આવે છે. વાત કરેલી. ઉજાલા ચાહતે હૈ જિસકે ઘર રોશની નહીં હોતી, ઉજાલા ચાહતે હૈ જિસકે ઘર રોશની નહીં હોતી, ઉન્હેં માં કી તલાશ હોતી હૈ જિસકે ઘર માં.
રેશિયો એ ઘટતો જ જાય, પણ સ્તનપાન ચાલુ રાખવાનું જ્યારે એને પોતાને નીડ હોય, જ્યારે કમ્ફર્ટ ડિસ્કમ્ફર્ટ ફીલ કરતું હોય, જ્યારે આજુબાજુનું વાતાવરણ એવું હોય ત્યારે એ પ્રિફર કરે કે હું બ્રેસ્ટ ફીડિંગ લઉં, કે જેને કારણે મેન્ટલી એ કમ્ફર્ટેબલ થાય.
ઘટતો જી. હમ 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 હમ.
બાકી પૂરક આહાર વધારે 6 મહિના પછી અગત્ય.